નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલા સુંદરકુવા વોરવાડ પીવાના પાણીની ગટરના ગંદા પાણી રોડ ઉપર વહી રહ્યા છે અને રોડ રસ્તા કેટલાક વર્ષોથી એટલા બધા બિસ્માર હાલતમાં છે કે પગપાળા જનાર પણ ઠોકરો ખાતા હોય છે. ડભોઈ નગરના સુંદરકુવા વોરવાડ વિસ્તારમાં છેલ્લા કેટલાક વર્ષોથી તદ્દન બિસ્માર હાલતમાં રોડ રસ્તા હોવાથી પગપાળા જનાર લોકો પણ ઠોકરો ખાતા હોય છે અને વાહન ચલાવવું તો મુશ્કેલ જ બની ગયું છે. તેમજ રોજિંદા ગટર ઉભરાવાના બનાવોથી ગંદા પાણી વહેતા જ રહેતા હોય છે. જોકે વિસ્તારમાં કોઈ મૈયત થઈ જાય તો તેમને ક્યાં બેસાડવા, મૈયતનો પણ મલાજો ન જાળવી રાખનાર નગરપાલિકા તંત્ર અને વિસ્તારના ચૂંટાયેલા સદસ્યો સામે ફિટકારની લાગણી વરસી રહી છે. તેમજ છેલ્લા કેટલાક દિવસથી વિસ્તારના રહીશોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થવા પામી છે, જેને લઈ વિસ્તારની મહિલાઓએ મોરચા રૂપે નગરપાલિકા પહોંચી હલ્લાબોલ મચાવ્યો હતો. વિસ્તારના રહીશો સમયસર નગરપાલિકાના વેરા ભરતા હોવા છતાં પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતા નગરપાલિકા વહીવટી તંત્ર વહેલી તકે પીવાના પાણીની લાઇનનું રિપેરિંગ કરાવે તેમજ ગટરના ગંદા પાણીનો નિકાલ લાવે અને રોડ રસ્તા બનાવે તેવી પ્રબળ લોક માંગ ઉઠી છે.
ડભોઈ સુંદર કુવામાં ઓરવાગ, એના અંદર પાંચ દિવસથી પાણી આવતું નથી. જે સવારે એક વાગે પાણી, બપોર સવારે છ વાગે પાણી આવે છે, એ ગટરનું પાણી આવે છે. બપોરે બી જે એક વાગે પાણી આવે છે તે બી ગટરનું પાણી આવે છે, એ પાણી કામમાં લાગતું નથી. જે સાડા અગિયારનું પાણી આવતું હતું તો આ લોકોએ સાડા અગિયારનું પાણી બંધ કરી દીધું છે. તો અમે એવું કીધું કે જે એક વાગે પાણી આવે છે, જે સવારે પાણી આવે તે તમે બંધ કરી દો, ને જે અગિયાર વાગે સાડા અગિયાર પાણી આવે તે અમને બે ટાઈમ પાણી આપો. એ લોકોએ જૂના કનેક્શનનું પાણી ચાલુ રાખ્યું છે અને નવા કનેક્શનનું એ લોકોએ બંધ કરી દીધું છે. એ રામ એ એ વિસ્તારના અંદર કોઈ જ જાતનું કોઈ સમસ્યા નથી, કોઈ જ જાતની કોઈ જાતનું એ નથી, નથી ગટર લાઈનનો સુધારો થતો કે નથી રોડનો થતો, કોઈ જ જાતનો સુધારો થતો નથી. એ વિસ્તારના અંદર કોઈ જ જાતનું કોઈ સાંભળવા તૈયાર જ નથી. એ વિસ્તારમાં જાય છે, આવે છે, નમાઝે જાય છે, આવે છે, કોઈ જ જાતનું કોઈ દેખવા તૈયાર નથી. જે ચૂંટાઈને આવ્યા છે તે એવું કહે છે કે તમારા થોડી અમારા વિસ્તારથી થોડા ચૂંટાઈને તો અલ્લા લાવ્યા છે એવું કહેવા માંગે છે. કોઈ રજૂ અમે કેટલી વખત રજૂઆત કરી છે પણ એ લોકો કશું સાંભળવા તૈયાર નથી. ને આજે રામ ટેકરી પર પાણી આવ્યું છે. આ વિસ્તારમાં એ લોકો પાણી મેં આવીને બપોર કોઈ હતું નહીં એટલે એ લોકો બૂચ મારી ગયા છે. એટલે કોઈ જાતનું એ લોકો આ વિસ્તારના અંદર કોઈ જાતનું એ લોકો ઉભું રહેવા તૈયાર નથી, કોઈ દેખવા બી તો આવતું નથી. આ બાજુ ગટરનું પાણી ચોવીસ કલાક વહેતી નદીઓ ચાલુ ચાલુ જ હોય છે. ગટર તો જરી પણ સુધારો થઈ નથી. આ બાજુ પાણી બી બંધ થઈ ગયું છે, પાણી તો સહેજ પણ બંધ થયું નથી.
આજે આ વિસ્તારના અંદર પાણી ગટર તો છોકરા ન- પડવા જાય છે, એ છોકરા બી ગટર વાળા થઈને આવે છે, કપડા બી છોકરાના બધા બગડી જાય છે. કોઈ જાતનું એ લોકો દેખવા તૈયાર નથી. જે વિસ્તારના અંદર બોલવા જઈએ છે તેવું કે છે કે અમે તમારાથી વોટ ચૂંટાઈને નથી આવ્યા, અમને અલ્લાહ. આ બાર વર્ષથી સમસ્યા છે. આ કોઈ બાર વર્ષથી આ કોઈ વિસ્તારમાં, તમે બીજા વિસ્તારમાં જાઓ, બધા વિસ્તારના અંદર આટલા આટલી ગલીઓના અંદર બ્લોક નાખેલા હોય છે.
એટલા ચૂંટાઈને આવ્યા એટલા કોઈને કામ જ નહીં કર્યું.
આ વિસ્તારના અંદર કોઈ જાતનું કોઈ જાતનું એ નથી. રોડ બી આટલા આટલા ખોદાઈ ગયા છે, ખાડા.
હવે ચૂંટણી આવે તો ચાર ના.
રાતે છોકરા રાતે કોઈ વ્યવહાર હોય કે મોત મયત થઈ ગયો હોય તો પેલા માણસો બેહવાનું જ કઈ, બે છાંટા વરસાદ પડે તો આટલો આટલો કીચડ થઈ જાય છે. કોઈ જાતું કોઈ દેખવા તો એ આવે ને જે ચૂંટાઈને આવ્યા છે તેઓ કે છે અમને કહેવાનું નહીં, સાંભળવા તૈયાર નથી, કાન બંધ કરીને જતા રહે છે. ને ખાલી એવું કે છે કે અમને નહીં કહેવાનું, ડાયરેક્ટ પહોંચો, ડાયરેક્ટ આવીએ છે. તો આ લોકો આવી રીતે ઓબ્જેક્શન ઉઠાવે છે, એટલે કોઈ જાતે એ લોકો સાંભળતા નથી. ને
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.